હું તો 12 મહિને આવ્યો કે
તો બસ ત્યાં કોઈ મંદિર કે કોઈ આશ્રમ કશું નતું?
બધું હતું, પણ ઘેર તો આબુ પડે. લ્યો, અહીં ના રહેવાનું, તમારે તો જબર કાઢવા.
હવે શું કરશો તાન?
ના, હવે તમારે ભેગું રાખશો મને.
ઉપાધિ વરવાની આવી.
લ્યો, જો અનુપાધ્યાય જોયું, ઓના વવરો લાયો તો એ શું ખવા આપણે.
દાદા, હું સૌથી મોટી એક તમે મારા છોકરાને કોઈ ગોળિયું ખેંચ્યું ના, કદી ઓગળી પકડી નહીં.
હા હા, હા બાપ, જોજો ઉપાધિ. હા
એવાના મારા છોકરાને બરફ ખાવા આલ્યા ના.
હા,
એટલે તમે એક કામ કરો, માર તો નવરાઈ ન
આ તમામ પાયણાઈને લાયો શીખું, કોઈ વગર ખર્ચા લાયા શી?
તે છોકરા કુંવારા મેલવા હતા.
લ્યો, ઓણ તો કુવાડા મેલાઈ વાતો કર. આ જોકા
તે હોભળો, તમે તો એક કામ કરો, મણીના ઘેર જો, મણી નવરાઈ હોય.
એવું સાચી વાત એ રાખશે ને મને?
સાચી વાત, ચોક્કસ જો, 100%.
સાચું ને? હા, હેડો તાર, હું તો જઉં. અલી મણી વહુ, ઓ મણી વહુ. હા હા,
તમે આયા?
ઓહો,
હા, કેટલા ફરી આયા?
હું તો 12 મહિને ચાર ધામની યાત્રા પતાવીને આવ્યો હોઉં.
ભલું ગોમ જળ્યું
આ ગોમ તો જાણે જ કે ચો જઈએ તાર.
તે ભૂલી નતા જ્યાં?
ના તાન
હા હા, મેં તો કીધું આટલા વાર જ્યાં તે હું ભૂલી જ્યાં.
ના ના, આવું મારે તમારે ઘેર રહેવાનું, મને રાખશો ને?
હા હા, ના, અરે મારે તો ઢેચણ એક તો ઓપરેશન કરાવ્યું.
ચા ના હોય કઈ કરાયું ના તો હવે પણ મારે રાખવા તો ફરક ડોહો પાછો છો.
તારે હું જ રાગ રાગ ફરું. રોટલો કોણ કરી આલો? હું જ રોટલો એ રવડા કરું.
એ તો હું થોડો થોડો ટેકો કરું.
તમે હું ટેકો પછી તમારું ધોતી ધોવું પડે.
હા, પણ હું થોડો થોડો કામ કરાવો.
તમે આ જેડો લઈને ફરો, હું કામ કરાવો?
હું આજે છોકરાને હાર મૂક્યા હોય, પછી ચોકેશો ભેંસને ચાર નોખો નોખો હોય.
છોકરો તો હું મોટો થયો, પણ આવું તો છોકરો મોટો થયો.
મોટો થઈ ગયો, એવડો મોટો લો.
હા, આવું કોલેજમાં છે.
હવે આ તો આપણી કોઈ જરૂર જ નહીં હોય તો હવે આ ડોહા ચો જવાનું તાર જી વાત જવો
જો જો, પેલી પછી હોય ને નવરી જો.
એવું એને કશું કામ નહીં, એ કશું.
હા, કશું કામ નહીં, કશું નહીં.
હા, તારે પૂછો તાર.
જો
હો હા, અલી પછી આ પછી તો જે ચો જઈ હો, ચોય દેખાતી નહીં. અલી પછી આવ, ઓ પછી આવ. અલે હા હા,
આ તો મારા હારા જેવા નહીં લાગતા.
ઓ પછી વાવ.
હા હા હા, ડોહો જ છે. બાપરે, જાત્રા કરવા જાય કે પાછા
પછી હા, તમે ચો જતો તા? હું તો કઈનો રાહ જોઉં.
બેસ્યો તો તાણ.
એવું? હા હા, તાર ભેંસો દોઈને આયા તે સારું કહેવાય તાણી.
ઓ તમને પાડી તો ડોલે ઊંધી પડી.
હા, મને રાખશો ને તમે?
હવે દુઃખ તો ડોબું ચોથી ઓરવાનું માર.
આ પેલી બે જણીઓએ તો ના પાડી કે અમારે તો ટાઈમે નહીં અને તમારે હચવા હિંમત નહીં.
ના ના ના,
પણ મેં કીધું મારે પછી તો હારી એમ આપણી રાખેલી
પછી તો ત્યાં તારો છોકરો કેટલો આવું પછી જ ના ટાઈ.
લગી રે ને.
ના લગી રે નહીં.
હા, તને ચો જઈશું?
જો જવું તમારે જો કકુ હા નવરી તો કકુ ફાડી દો.
એ હોય હવે લ્યો, આ પેલી ઓમ ઠેલર, પેલી ઓમ ઠેલર, આ ડોહાન તો ચો જવાનું તાણો. અલ્યા, આ જો કે પાકીટ બાકીટ ભરાઈ ચકા ચકા, આ જો કે મોથે ઓઢું રોડ. આ જમાનામાં આયો હું નવો તે. અલ્યા કાકુ, આ
અલ્યા, કોણ આયું? હા હા, દાદા તમે
તાર તઈ ના જોયા?
ચમ આયા તે મારા ઘેર અત્યારે?
હા, તમારે ઘેર તો આવો જ કે પેલી તઈને ના પાડી ત્યાં નેના નેની વાલી.
તે ના, મારા તો જો નોકરી જવાનું, મારા છોકરો ભણું, મારો આદમી ઓફિસ જાય છે.
હા,
હું તમારી સેવા કરું કે પેલા ટિફિન કરું હું?
અત્યારે પણ ડોહાબાનું કોઈ જરૂર જ નહીં.
ના, કોઈ જરૂર નહીં.
આ ચાર છોકરા મોટા કરતા કાઠું નહીં પડ્યું હોય આમાં.
મારો તો જગ્યા છે નહીં. એ બધું પડ્યું હોય પણ અમે રાખવા તૈયાર નહીં.
તો છોકરા તો બાપડા હારા, પણ આ જમાનાની વહુરો ડોહાને ધીરતી જ નહીં. ચોક્કસ જવાનું
ના જઈએ જો પેલી રાશી બધી ચાર હતી, બોલાવ પછી કરીએ સરપંચ બોલાવ બધો.
અમારે ના રાખો તો હું તો તાન જવું આવું.
આ જો તાર
જો આવજો અને બધી રાખજો, ના રાખો તો કોઈ મારે આવું જવું પડશે ચોક મંદિરમાં બેહવા.
રહીશું.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. જય ભગવાન, ભગવાન મારી વારે થો. આ ચારે વહુરો મને રાખવાની ના પાડ,
હાય હાય હાય, કોણ બોલો છો?
મને રાખવાની ના પાડ, મારે ચો જવું. ઓય
હા બા, તમે તો મોય
એ સરપંચ સાહેબ, હું તમારું હું વાત કરું?
ચમ હું થયું?
આ મારા બધા છોકરાઓ વહુરો મને નહીં રાખતી,
ચમ હું કરી તે નહીં રાખતી?
બધી કોઈ ડોહા તું અમારે જોતો જ નહીં.
તે ડોશીમાં હશી તો
આ ડોશીમાં તો 12 વર્ષ થયો મરી છે.
એવું? હા, તારે આપણે એક કામ કરીએ.
હા બોલો, હેલો કઈ કયો એમ કરીએ.
આપણે એવું કરીએ ને તે એ બધી તમને
રાખી.
હેડો, આપણે બે કોક વિચાર, તમે કયો એમ કર, બરોબર?
તમારે એવું કહેવાનું કે મારી ડોશી મરી જાય નહીં એટલે સરપંચના ઘેર ગઈ હતી તે બધા દાગીના એના ઘેર મેલ લે.
હા હા હા, એ આઈડિયા હારો હો,
એટલે દાગીના લેવા હોય તમને સેવા કરશી.
એ જ કરવું પડશે.
પછી તમારે શું કરવાનું કે હું મરી જાઉં એટલે ગોમ ખવડાવજો, છોકરો ખવડાવજો, બધું કરી અને પછી સરપંચને બોલાવી અને ગળો ખોલજો.
હા હા હા, એ આઈડિયા હારામાં હારો હો.
આટલું કરજો. હા,
તમારે બધા ગમે? હા, તમને ગમે?
હવે ગમ્યો.
હા હા, આ ડો આ રોડે આમ નહીં ગોઠ્યું તાર, મારે એ જ કરવું પડશે.
ચતુરભાઈ એવું
લ્યો આ ગળો મારે જ રાખવાનો.
હા, હારો ખખરો હોય ને
એના ઘેર જાઓ ને તમને ખાવાનું ઘેર ઊંઘી જ જો ખાટલો.
એવું ને.
હા, રાખો.
હા તાર મામા તો કલ્લોન કોપિયોન કલ્લોન જેટલું હોવ તો
બધું એવું જ કહેવાનું.
ડોશીનું બધું ભર્યું અમારે.
આ તો બધું ભરી ભરી લાવ્યું. આવો બધી આમ છે ને, પગ દબાવશી હમણાં જોજો. હા, આમ બધી આવશી તો. હા, એ બે હા, શાંતિથી આપણે હવે ઈવન દોડવાનું, આપણે બે આવા. હવ
હોય ડોહાબા,
હવ,
શું કરો હો બેઠા બેઠા?
આ ગળામાં આ સરપંચના ઘેર તમારા હાહુ મરી ગયો ને, એના મરી બધા દાગીના રૂપિયા બધું ઈવન ઘેર મેલ્યું હતું.
હા હા, તમને ખબર હતી?
તે ના, મને ખબર નથી, હું તો જાત્રાએ જેલો ને બધું હતું, પણ સરપંચ સાહેબ ભેગા થયા તે મને કોઈ ડોશીમાં એ હોય મારા ઘેર દાગીના રૂપિયા મેલ્યા, એ મને આલ્યા હોય.
એક કામ કરો, હોભળો, પેલી મણી ને કપૂડી ને બધી જવા દો.
હા, ચાલ.
બોલ્યા વના હું કહું, હોભળો પેલા, વચમાં ના બોલવાનું.
હા હા, બોલો બોલો. હાર નહીં બોલો.
બોલ્યા વના આવ્યો ને ગળો, આપણે ઘેર જઈને હું મારી આમ હંતાય તો અને હું તમારી સેવા કર્યો, દરરોજ શીરો કર્યો, અત્યારે શ્રીખંડની સીઝન શ્રીખંડ લાવો, રસ લાવો,
હા, એવું. હા હા હા, જો ને, જો આ આ આ કરાવો,
જો તમને મોથું દુખશે તો પગ વહોય, પગ દુખશે તો પગ દબાવો, બસ હળો.
આ કરાવો. હા હા હા, એ આ
દાદા ઉભા થો, દાદા ઉભા થો, મારા અંગાથી હેડ હો. બસ બસ,
જો કરે તો મારે આવ્યો જોયો તાણ તાણ.
બોલવા નહીં, શું કરવા બોલો હો?
એ દાદા, ચો ઉપડ્યા રે?
હા,
ચૌ
હા, તમે ચમ આયો?
અમે તમને લેવા આવ્યો.
આ મોટી બહુ કે હ મન તોય રવાનું તાણ એવું ના, પણ મારે નહીં આપવું.
ના કે નહીં જાઉં, હું મા પ્રસાદ ખવડાવું. હો ના, હું મા પ્રસાદ સરસ ખવડાવું. હેડો, અને હપ્તાનો માલિશ કરો હોય, નવરાવો હોય, બધું કરે.
ના હોય જેવું તાર મોરી આવ્યો તો ના પાડતો તો
પણ તમે મોરી ના કહેતા હતા એટલે અમે તો હા ના કરી.
ના, પણ હો મારો કોઈ મેર આવે એવું નહીં.
ના, અમે હેડો અમાર ઘેર, હેડો હેડો અમાર ઘેર હેડો.
હાખો, શાંતિ રાખો થોડી. અને તમારા ઘેર આવું, તમે રહો એક બાજુ.
હાય હાય હાય, આમાં બેન જેઠોને ટોળે છે પડી મારા સસરાન ભાઈ. કોક સ ખરું. બાપા, ઓ બાપા, તમે ગુણિયામાં લઈ ફરો,
હા હા, બોલો બહુ. આ ગુણિયામ તો મેં જેટલું ભર્યું જો, મેં બધા દાગીના, રૂપિયા બધું આ સરપંચના ઘેર તમે હાહુએ મેલ્યા હતા, તે મને અવળા લ્યા ત્યાં, પણ હવે મને જ ખબર નથી.
કેટલું ભર્યું? એ વહેલા કહેવાય ના. ના કને કીધું
આ તો તમે હાહુમાં મેલી જ ગયો હતો ત્યાં તો સરપંચ સાહેબે કીધું મને.
ના હોય. કરો એ બે હો પડી રહી મારા ઘેર હેડો.
હા, હવે તમારે ઘેર આવું ના
ઓહો, અત્યારે તો ઉનાળો ખવડાવો હોય,
ના હું લઈ જાઉં, મારા ઘેર હેડો.
એ હોય, પણ નહીં ઠંડુ ખાવ ને તો મારે તો આ ગળું અમે હજર થયો અજમા માટે, અને અત્યારે હપુચું હજર થઈ જાય.
તો ખમણ ખવડાવો હોય, એ તો શીરો કઈ ખવડાવે, લપ લપ ઉતરશે.
ઠંડુ નહીં.
અને આયા બીપી વધી જાય બાપસી ખાઈએ તો. હા, આ દોતે નહીં આગળ બે હું ખાય
એ ગોઠિયા, ગોઠિયા
શીરો.
હું કરે મારા ઘેર હેડો.
હા, લે હતા તમારે ઘેર આવું.
એ બધી
હવે જો આજે તારી લાઈન લાગી, ચોથી આવું, ચોથો આવું, નવરો નતો ચોથો આવું.
આ ખાટલો ટાળું એમાં બેહો.
ઢોલરી બોલી ટાળો તા, શાંતિથી બેહીએ.
ઓવે બેહો બાબા બેહો.
હા,
અલ્યા તઈ મવરો શીખર હું કરું છું ડોહાના પાહે? હા અ ડોહાબા, આ હું લઈ ફરો તઈ મવરો ના બધું
આ તો રૂપિયા દાગીના બધું ભર્યું કારણ ના રે, તમારે તો નોકરી, તમારા ઘરવાળાનું ઓફિસમાં હન જો
એવું આ તે મને આપો તાર. મારો પગાર 60,000. હા, આજે ઓફિસમાં તો પગાર ઓછો પડે.
શું પણ
ઓવા ખર્ચો જેટલો આવે.
આ રૂપિયા ભરીને આવ્યો એમ.
ના, રૂપિયા ભરી નહીં આવી, તમે લેવા આવી માગે જાઉં.
હા, ચાલ ના તૈયાર રાખવા તૈયાર બધી.
લફાઈ લઈ જાઉં હું.
હા
હારું હારું તમે ખવડાવો હોય, દૂધ પાક, પૂરી, શીરો બધું ખવડાવો.
હા, તો પેલી બધી બોલાવો, પછી હું કહું. બધા બોલાવો, નક્કી કર.
હારો બોલાવીએ.
ઓહો,
ના ના બાબા, ગમે તે કોઈ હું મળી હોય ને પેલા માલ વેચી મારો પછી વાત કરો હોય.
હા એવું.
ના ના, હું નોકરી કરો તો સેવા તો કરો હો. હા, સરસ સેવા કરો.
આ પછી તો બધો પહાડ તો બધો વેચી મારશે, પણ તમારી સેવા કરું.
અરે મારી
અને અમારે તો બધો બિલ બધું વેચી મારો.
બધો બિલ લ્યો હોતાય હોભરો તાર ચારે હોભરો. આ હું ગુણ્યો હો ને તે જાણે હું મરી જાઉં અને 12 દાડા હોય પછી કોહાટ કોમ રોમ બધો જમાડજો અને બધો જમાડી અને 12મા 13મા દાડા ઘડો ખોલજો, એ સિવાય ઘડો નહીં ખોલવાનો. અને પેલા સરપંચને બોલાવજો, ખોલો એટલે પાછું એ હોય આલ્યો હમણ. ઓહો, હા લ્યો તાર, હા એ બધું પતાવજો.
હવે સેવા કરીએ, ઊંઘો બાપા, ઊંઘો, પગ પગ દબાઈએ, ઊંઘો.
હા.
દબાઈએ. દબાઈએ. ના, હું બધું દબાવું.
આ હાથે લખવો પડે લાગે.
આ પગ ચમ ટાઢા થઈ ગયા? આ દાદાના પગ ટાઢા થઈ ગયા.
અલ્યા ચૂકાવો.
હા દાદા, ઓ દાદા, એ જો આગો, જો આગો તો ડોક્ટર બોલા. જોયા જોજો, હાથ પડી દોય, હાથ પડી દોય.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ નાડી તપાસજો.
હા, ઓહો,
આ, બાપા,
દાદા દાદા, અમાર દાદા એકના એક હતા, અમાર દાદા એક.
દાદા, બાપુજી,
બસ હવે કોઈ રોશો નહીં, ભગવાનનું નામ દેવો, યન આત્મા સદગતિ આલો અને આપણે કોમ કરો.
તમે મોટો હશી કાલો તા.
ઓહો, એટલે યન અવસર કરવાનું કરો. અને ડોહાબાને બોડી દોનમાં આલી હે ને, તે તો લઈ જાય એસકે વાળા. હો હો, હવે આ દાગીના જો, એ જો આ કોહા વાળા બધો પણ હા ઓઢવું હોય તો ઓઢો ના ચાલશે.
વાપર્યું? આની ઊભી રહો. ઓઢો પેલા બાર દાડા.
અત્યારે તો ફેશન આવી,
ના ના, બાપો મરી ગયા, ઓઢો.
આ ફેશન વાળા નહીં ઓઢું.
એ તો એ ઓઢશે ને.
તું એ ઓઢો તો ઓઢું ઓઢું એ.
લે હવે પેલા ગળો હે ને, ગળો ખુલે ત્યાં સુધી ઉઠશી.
હા, એટલે દાદા તો ઓઢું, બધું નહીં ઓઢું.
એટલે હોભળો, આમ શાંતિ રાખો.
હા
તો એમ કરો, આપણા કોહા તમે આજ આયા તો નૂતરો દેતો જ જો, એટલે બધો પૈણક વાળા ઘેર જ ને જેમ જમવું હોય આવજો. હો, પછી એથી જતા રોમ પર દેતો જ. હો, અને અવસર હારો કરજો, મોઢું ના બગાડતી.
હા, ના નહીં બગાડીએ.
દાદા ચેટલું મેલી ગયા.
અને શિલ્પાપુર તમે તો ફાયદા લાવજો.
હો, હવે એક કામ કરો, હા,
એ તો કી કુવાસીઓ ચોથી આપા.
ઓહો,
જમાડવાનું છે ને આખું ત્રણ ડંગ જમાડવાનું.
રાજગઢ તો ત્રણ ટાઈમ જમાડવાનું, સવારે, બપોરે ને હોજે.
હા,
ઓહો, અને હોભળો, જો અવસરનું તો આયોજન કર્યું, પણ સરપંચ ને બોલાવતા ઘડો એમની હાજરી ખોલવાનો હો.
બારમું પૂરું કરવાનું છે એવું કીધું હોય ને દાદા.
ઓહો ઓહો, સરપંચ ને બોલાવ, સરપંચ હાજર હોય બોલાવ.
હા હા, તે બોલાઈ હેડો તા. સરપંચ, આવો હેડો તા.
અહીં આગળ
અમારા દાદાનું બારમું કરવું હોય તેમાં ઘરો ખોલશો.
બારમું કરવું હોય તો
ના ના, બધું પટાઈ દીધું.
ના ના ના, કરી દીધું ને બધો.
બધું કહી દીધું.
પણ અમે તો બાકી છીએ.
અરે પછી તમારે આલીશું.
તમે શું
ના ભાઈ ના.
તમારે તો વર્ષી પેલો વાળી કીધું તું.
હોભળો હોભળો,
ના ભાઈ ના, અમે બાકી છીએ.
તમારે
સરપંચ નો ચોક પાક આલવાનો. બોલો, અડધો અડધ આલીશું,
ચોથો ભાગ આલીશું. તમારા બાપો કઈ ગયા હતા, મારા વર્ષી પેલું વાળો પછી સરપંચ ખવડાવજો. પછી ખવડાવજો.
પણ સરપંચ તો ન ખાતા ને એટલે હવા મહિને હવા મહિને.
મને લાગ્યું નહીં ખાતા.
ઓહો, અરે તમે શ્રીખંડ અને કહેવા તો ભૂઈ રહો બનાવીશું.
હવા મહિને અસલ. તમે કહેવાય એ બનાવીશું.
ઓહો, ખોલો હડો. અરે રે હે
આજે લેવા પાછા આવી ચાર વહુલો.
ઓહો,
આ ડોહાથી તો કોઈ પહેરેલા કુંવારા બધો બાકી મેલ્યા અને તું ખવડાવી તારી હોય.
પંખા બહાર
અમે તો મોટો અવસર કર્યો, જેટલું દોન કર્યું.
પણ પહેરેલા કુંવારા ક્યાં હતો? તો અડધો તો હતો નહીં.
બો અમરના ઘેર પૂછ્યા જેટલા કોથળા ઘઉં આલ્યા. પેલા ખોલવાનું કર,
આ બોમાટું તો કોણ પૂછવા જાય? ગોરણીએ જતો રહ્યો ઘેર.
એ તો આવશી પૂછજો. બોલો,
રાગ રાગ બોલો, પડી ના જાય કાલ.
કઈ કોઈ માથાકૂટ ના કરતો હોય, જે ભાગ આવે ચારે ભાગ હરખું વેચ્યું સરપંચ.
તમે કોઈ વેચી તું? ખાધું કર્યું એટલે
અમે કશું નહીં કર્યું, આ ખોલ્યું જ નહીં. અમે અમારા ખર્ચે કર્યું. અમે તો કહા તો મી વેચો, મણીને માળા વેચી, અને
તમારે ખર્ચે કરી
કલ્લો વેચો કકુએ.
આ ઓને કલ્લો વેચ્યો, આ કકુડીનો તો કલ્લો ને કોબીઓ બધું વેચ્યું.
બધું વેચી મારી.
અમે તો એવો અવસર કર્યો, એવો અવસર કર્યો, એવો
આ તો હવે
અમે તો બપોરે વેચ્યો ભરણીએ.
અવસર કર્યો. આ ત્રણ ટન ખવડાવી તો ત્રણ ટન પૂછી
હા,
પોચ ગોમ જમાડે, પોચ ગોમ.
અને તમાર ના મોનામાં આવે તો કોહા પૂછો કે તમે જમ્યા?
કોઈ ફોન જમાડે. આ ભાઈ કોહાવાળા ખાવા આયા તા.
ઓ ઓ ભલે ઓ કે બસ તાર. બોલો,
આ લ્યો તાર. આ બધો રોઈ રોઈને ઘેર જવાનો.
છનું રોવાનું? બોલો હરખું
આ ડોશી કોઈ મેરી જઈ નહીં.
બતાવજે. અલ્યા,
આ ડોશીને તો તમે કોઈ લોહાણ રાખતો નતો એટલે તમારી દવા કરી.
ડોહા એ તો દાટ વાળો શંખલો ને સફૂલો,
ડોહાને તો ટાટ વાળ્યો શંકરો ને સફોલો.
ડોહા એ તો દાટ વાળો શંખલો ને સફૂલો.
ડોહાએ તો ટાટ વાળ્યો શંકરો ને સફોલો.
આ પછી ને તો પહાતો વેચો શંખલો ને સફૂલો.
મણીને તો માળા વેચ્યા શંકરો ને સફોલો.
અમણીને તો માળા વેચી શંખલો ને સફૂલો.
મણીને તો માળા વેચી શંકરો ને સફોલો.
આ કકુને તો કલ્લો વેચો શંખલો ને સફૂલો.
ડોહા એ તો દાટ વાળ્યો શંખલો ને શપોલો.
ડોહા એ તો દાટ વાળ્યો શંખલો ને શપોલો.
તો ભાઈ, મા બાપની સેવા ના કરીએ તો મા બાપને આવી પોલિસી કરવી પડે. એના કરતા એમને મોટા કર્યા, એમને જે થોડું ઘણું હતું એ આપણા કર્મે આપણો આલ્યું, તો સેવા તો કરવી પડે. ના બસ આ પોલિસી કરે તો કોખરા હાથમાં આવે.